રાજકોટમાં ઉત્તરાયણની જમાવટ જામી છે. રંગીલા રાજકોટના લોકો પરિવાર સાથે તહેવારની ઉજવણી કરી રહ્યા છે, તેમજ પરિવાર સાથે ઊંધિયાની મજા પણ માણી રહ્યા છે. રાજકોટમાં વિવિધ જગ્યાએ માટલા ઊંધિયા મળી રહ્યા છે, જેની લિજ્જત માણવા લોકો ઊંધિયું ખરીદવા માટે આવ્યા હતા. રાજકોટમાં આજે હજારો કિલો માટલા ઊંધિયું વેચાશે.
ઊંધિયાનો સ્ટોલ અમારો એવો છે કે સૌરાષ્ટ્રની અંદર અમારું ઊંધિયું, માટલા ઊંધિયું બહુ પ્રખ્યાત છે. લોકો બહુ ચાહે છે અને કોઈ બી ભાવથી ખાવા તૈયાર છે અને કોઈ ભાવ જોતું નથી. આ સાલ દસ ટકાનો વધારો થયો છે, પણ ઊંધિયું અમારા સિવાય કોઈ ખાતું નથી. માટલા ઊંધિયાનો બહુ મહત્ત્વ છે રાજકોટની અંદર. હા, ઊંધિયું બહુ વખણાય છે, માટલા ઊંધિયાના હિસાબે વખણાય છે. માટલાની અંદર જે બનાવવામાં આવે છે ને એવું સ્વાદિષ્ટ, મીઠાશ બહુ સારી રહે છે. લોકો બહુ પસંદ કરે છે. બહુ જોરદાર ગરાકી છે, બહુ સારી ગરાકી છે, લોકો બહુ ચાહે છે.